હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
તારા લીધે તો મારે કોમ નહીં મળતું. તું બધા બોલી બોલી બગાડ્યું તે બધા જો જઈએ તું બોલ બોલ કર્યું. તારા લીધે હું ફર ફર કરું બધા.
પણ તમે એવું કહો તો બોલું જ કે.
કોમ મળ્યું, કોમ મળ્યું હોત તો અત્યારે પેલી એ ના કરત, ઘરમાં વાપરવાના તો કરિયોની બરિયોની લાંબા
ફરીએ તો ખરા આગળ.
યાદ ચોક મળશે વળી. કોમ મળે ને તો ભાવ ભાવ વગાડતા નહીં, આ કહી દઉં તમને.
ગોધા ના મારશો યાર, તમા કરતા મોટો હું.
તો મોટા હતું થઈ ગયા, હાથી જેવું શરીર હોય, કોમ બોમ કરતા નહીં.
તમ કોમ નહીં કરતા?
શું કરો? કોમ કરો?
ઓ ભાઈ, મજૂરી રહેવું હો?
હું હાલશે
પૈસા આલશું.
એટલે કેટલા હાલશે એમ કહો?
બસો રૂપિયા જે ચાલે એ આપડે મજૂરી.
બસો રૂપિયા ના હોય, આ પથ્થર ઉપાડવાના અને અમારે હાથીભાઈ ઉપાડ્યું તું મારું શરીર થાય થોડું.
બસો રૂપિયા તે પથ્થર એ ફોરું થાય, પણ આ પથ્થર રે ને એક બાજુ પાણી ઢગલા જ કરવાના રે ને, એકલું જ કોમ હોય બધા.
તે હજાર રૂપિયા આલજો.
હજાર રૂપિયા એટલા બધા તો ના હોય.
ત્યાં કેટલા બધા આવી જોત ખરી
એટલા બધા હજાર રૂપિયા હોતા હશે? આ આટલા પથ્થર જ છે કે
હોય. પથ્થર નહીં એકલા પથ્થર ઉપર કેટલો ભાવ હોય, અમારે ના ઉપાડવાના હોય કોઈ.
ત્રણસો રૂપિયા આલ દઈએ.
ત્રણસો રૂપિયા ના હોય.
એટલા ત્રણસો બરોબર.
તમારું નહીં મારું નહીં, સાતસો રૂપિયા આલી દેજો. હા સાતસો
સાડા સાતસો એ બહુ કહેવાય.
તો સાતસો આલજો, બીજો એક રૂપિયા ઓછું નહીં થાય.
સાતસો રૂપિયામાં આટલા બધા, પણ આ તો પછી મારે તો બે મજૂરી તો આવીને જ બે.
આ તો થોડો હાડીઓનો વેપાર હતો, ભાવ તાલ કરો, ફિક્સ જ ભાવ હોય.
પણ આપા સાતસો રૂપિયા બરાબર.
આ બધા બધા એક બાજુ ઢગલો કરી દે હો.
હા હા કરી દઈશું.
પછી નાહી ના જતા. મારે તો બે મજૂરી એમ તો નાહી ગયા, રાખ્યા હતા ને બે પાંચસો રૂપિયામાં જ રાખ્યા હતા, પણ નાહી ગયા તે તમે નાહી ના જતા.
ના અમે કાં આવીએ, અમે જ મજૂરી કરવા ફરીએ બધા.
હા, તો આ બધા પથરા ને એક બાજુ ઢગલા કરી દો.
સારું હા,
હા, તમારી મજૂરી મળી જાય સાતસો રૂપિયા.
તો સાયકલ ઊભી કરીને કરીએ પથરા ભેગા.
એ હા, ફટાફટ જલ્દી કરો હો.
આ તો હું કોઈ મશીન જ ગા ગા કરીએ
મારું હારું ઉપડતું જ નહીં,
પણ મારા ને પેલો ટર્બો આવે રેતનો,
તો આ તો હું કોઈ પેલું મશીન જ પેલું પથરા ઉપર ડાયરેક્ટ જેસીબી હતી ને દી ઓમ કરી
પછી સાતસો રૂપિયા નહીં લેવાના તમારે?
તે કોઈ હાથે ઉપાડીએ, કોઈ જેસીબી જ નહીં ને અમે.
જેસીબી ના તો પછી અમારે એટલે બધા જ નહીં, એટલે તો તમને કીધું તું કે મજૂરી રહેવું હો.
તાર પછી
નહીં ઉપડતું હારું.
જયારે ઉપાડો તાર અરે નહીં ઉપાડતો આ તો હારું જેસીબી.
બી બોલાવો યાર, આ તો નહીં પડતો,
જેસીબી તો જેસીબી તો બહુ ભાવ લે, એટલે તો મેં તમને કીધું તું કે મજૂરી રહેવું હોય, પેલા વિચારીને તો કીધું તું.
આ તો બહુ ભારે હારું. આમાં તો ફરા પથરા છે,
હા, ફોરા પથરા તો ના હોય ને, પથરા તો ભારે જ હોય.
<laughs> No, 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 no.
આ તો હારો ઉપડતો જ નહીં.
બહુ ભારે, હવા ભરેલો લાગે પથ્થરે. તમારે જેવો
ઉપાડો, લાવ ઉપડાવ થોડી, પણ મજૂરી કાપી દઈએ બસો.
બસો ના હોય સો રૂપિયા જ હોય. એમ
સો રૂપિયા નહીં, બસો રૂપિયા કપાઈ જાય. બોલો, હું ઉપડાવું.
આ કાપી લેજો, લેડો ઉપડાવો.
પાંચસો રૂપિયા લે, નકો પછી
No, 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 no.
આ બીજા લાવો, હું તમે યાર આમ કરો
સો રૂપિયા મજૂરી આલી છે, આમ ઉપડાવો.
તારું કો. બહુ ભારે પથ્થર હો,
બહુ ભારી
પથ્થર તો તાન વજન વાળા હોય.
પથરા, બહુ ભારી. હા,
બહુ ભારે પથરાય.
તેમાં તો કીધું કે સાતસો રૂપિયા આલ દઈએ, એમાં સો રૂપિયા ઓછા કરાય.
ઘેર જાવ ને એટલે હોજે ખાય એવા નહીં રહ્યું, ઊંઘે એવા નહીં, ઊંઘ્યું ને એવા તરત પછી એવા હોઈ જવું.
અમાર હમું જોઈને કહો.
બરોબર, ભાવ તો વ્યાજબી જ કર્યો, નકર હું જેસીબી લાઈન જ ના હજાર રૂપિયા આલીને જેસીબી લાઈન જ ના પાંચ મિનિટમાં હોજ કરાવી દો. તેમાં તો મેં કીધું કે મજૂરી રહેવું હો મારે.
હા તો તમે જેસીબી લાઈન હોજ કરાવી દેજો, અમે જઈએ તાર.
હવે આ મજૂરી આલી હે ને, તમને નહીં કીધું કે હું આલે તમને છસો રૂપિયા?
પણ નહીં પોતું યાર, ચુમ એ કરો હવે શું કરશો?
બરોબર, હવે છસો રૂપિયા તો આપણે નક્કી કર્યા.
હા તો તમે જેસીબી લાઈન કરાવી દેજો. પણ જેસીબી જેવું તો ખબર એટલી હેડ છે ને એટલે કલાક ચાલુ થઈ જાય, કલાક એવા જેસીબી આવશે. આ પચીસો રૂપિયા લઈ લે.
પચીસો રૂપિયા એટલો બધો ભાવ ચાલો.
તાર આમાં તો હજાર રૂપિયા તો આલો કોઈ ને ગમે ત્યાં હેડે પછી લેડો.
હા તો ઉભા રહો, આપડે સાતસો રૂપિયા આલ દઈએ, બરોબર ચાલશે?
સાતસો રૂપિયા ને હજાર રૂપિયા આલો. જેસીબી ને કલાક આવતા આવતા પચીસો રૂપિયા લઈ લો.
એ તો લે, એટલે તો મેં તમને કીધું,
અને આ પથરા કેટલા બધા જુઓ ખરી,
એમાં તો કીધું તું કે સાતસો રૂપિયા આલ દઈએ. હવે આપડે મજૂર કર્યા તો હો તમને
હજાર રૂપિયા આલી દેજો.
નવસો આલ દઈએ, હેડો છેલ્લા.
હજાર જ, તમે એક રૂપિયો ઓછો નહીં.
હાજર
આ તો કોઈ હારી હારી દુકાન તો નહીં તે ઓછા કરીએ.
હારું હેડો, પણ કમ્પ્લીટ બધે બધા પથરા ને આમ ઢગલો થવો જોઈએ, બરોબર?
હા હા
મારા ટર્બો આવે રેતીનો, તે જલ્દી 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 નાખી દો, હેડો. કઈ કઈ હા, મારાથી એ પથરો ઉપડતો નહીં એટલે મેં ભાવ વધાર્યો હો, નકર ના વધારો.
સારું.
હાથીભાઈ, આ પથરો ઢગલો તો કર્યો પણ તૂટો નીકળી ગયો આપડે. આ આ જીવન કોમ ના રાખું પથરાનું તો હવે તો કદી.
હા, પસ્યો પસ્યો થઈ ગયા.
હા, આપણે પોણી લેજો, બનાવે શી કરજો.
આ લાઈ લો, કીધું ને.
વાહ હાથીભાઈ, મારે જો.
વાહ,
એ હા, તને જો મેં થોડી વાર આરામ કરું. મને આગળ આગળ કોમ કરા દે. પેલો જાડી શીખર કેટલે જ્યો? પથરા હારા હાથી પાડા પાડા.
પેલો ભાઈ પટી ગયો આપડે કોમ.
આ થોડા બાકી પથરા ખાલી.
હા તો જલ્દી પટાવો, મારે ટર્બો આવે.
હાથી ભાઈ કેટલા રે વારામ ગયા છે? કેટલા રે બનાવ વારો બનાવે છે લેવા ગયા?
ના એ તો નહીં છે કે.
શી ખબર, કોમ કરતા જોર આવે મને લાગે ઈવોને.
લડો જલ્દી કરો, હજુ આ બાજુ એ પથરા બધા પડ્યા, નહીં કરવાનું હોચ.
હા, તો હું હાથી ભાઈ બોલાઈને આવું તાન.
ના એટલે એ તો નાઈ જાઓ, એટલે તમે નાઈ જો.
ના ના, એ વારામ ગયા.
ના એવો ને તો આવશે, તમે તમ તારા બધા પથરા બાકી એ નાહી દો એકલા.
એકલા જ નહીં થાય એવું ભારે ભારે પત્તાડું. હાથી પર ઉપડાવે તો ઈવોને વજન ઓછો થાય પંદર કિલો.
એ પણ આ બધા પેલા પૂરા કરીને જ જો,
પણ બોલાઈને આવું, કેટલી વાર થાય? પાંચ મિનિટ થાય.
અને તમે નાઈ ગયા તો પછી શું ગેરંટી?
પૈસા નહીં આવવાના.
પૈસા નહીં આલવાના એ તો બરોબર, એ તો સાચી વાત, પણ મારે તમારી મહેનત નું ના લેવાય ને. તમારી મહેનત આટલી બધી કરાઈ હ તો મારે પૈસા તો આલવા પડે, પણ આટલું હોચ આટલું થોડું જ બાકી હવે પટી ગયું, એટલું પટાઈને જ હવે જો આ બાજુ આટલું જ બાકી હ.
એ તો ભાઈ
કેટલા પત્તા કર્યા?
આ દેખાતું નહીં હાથીભાઈ, જો ને જો તમે તો આ ખબર નહીં પડતી કોઈ.
વાડા વાડા જે તો.
વારા હું ભેંસું દોવાઈ જતા.
ના ના,
આ તો ભાઈ કહેતા કે નાઈ ગયા લાગે હ.
આ ઉપર હેડો
આ થોડા જ બાકી હવે એટલું પટાઈ દો પછી.
કરાવ હેડો આમ.
તમે કરો. આ કેટલા બધા પથ્થર નાખે મીએ.
ઓહો, બે પથ્થર નાખે એમાં તો કેટલું ગણાવો.
આ ઢગો જ મીએ કરી નાખો.
હારું હવે લડ્યા વગર બે આટલું પટાઈ દો.
કલાક ના વારા ના ગયા તા.
આ લડ્યા વગર આ પટાઈ દો.
આ ઉપાડો ને ઉપાડો તું મારતી તો આ પથ્થર તમાર જેવો ઉપાડો, નાખો અંદર ઉપાડી.
માથી એકલો ના થાય, ઉપરાવ પડે.
એકલા તો નહીં, કોઈ માણસ નું નહીં કહી દો.
આજો આજો, ફોરા ફોરા ઉપાડ.
તે ફોડા જ ઉપાડો તાર.
બારે બારે અમોન આલ. હું એ તાના ઉપર. આ પગ ઉપર નાખો.
અરે ઉપાડ તો ઉપાડો.
માથી ઉપર તું બાપા.
આવડા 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 પથ્થર નાખો. કોમના નાના નાના પથ્થર
આ ગરમી ચી પડે મોટા ઉપર.
તો ગમે તો પાડો તાર. એમની નહીં થતું કોમ, એમની નહીં કમાતા હજાર. કોમ કરી તાર જ કરાઈએ.
ત્યાં તો મહેનત કરાવી પડે, મહેનત કરાવી પડે વચ્ચે.
આ ઉપાડો તો એનો પથરા.
હું એકલો તો ના ઉપાડું.
આ હું નહીં ઉપાડતો તે
આ બચ્ચે બચ્ચે ઉપાડો અને મોટા મોટા અમર.
આ તમારથી પાટા જેવા પાટા જેવા ઉપાડું.
આ જુઓ ખાલી, તમા કરતા ડબલ છે ને.
એ તો કોઈ ના કહેવાય. લે થઈ ગયું કોમ.
પટાઈ ગયું ને?
હવ, આ પતી ગયું કોમ, બધું પૂરું થઈ ગયું.
હા તો હેડો ઘેર, હું પૈસા આપી દઉં ને રોટલા ખવડાવું, હેડો.
હાલે હેડો.
હો, અને કોમ સારું કર્યું ને તે અગિયારસો રૂપિયા આલે હો.
હા.
તમારી મજૂરીને મારો શું કરવું?